વલસાડ RPF કેમ્પમાં સબ ઇન્સ્પેક્ટર કસરત કરતી વખતે અચાનક છાતીમાં દુખાવો થતાં શું થયું? બનાવની વિગત મુજબ, વલસાડ RPF કેમ્પમાં મૂળ રાજસ્થાનના હનુમાનગઢના મહેરિયાના અડતાલીસ વર્ષીય ઈશ્વર નાથુરામસિંહ સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર ટ્રેનિંગ માટે આવ્યા હતા. આજે રાબેતા મુજબ RPF કેમ્પમાં કસરત ચાલી રહી હતી, જે દરમિયાન ઈશ્વરસિંહને અચાનક છાતીમાં દુખાવો પડ્યો હતો અને તેમની તબિયત લથડી હતી. આથી તેઓને તાત્કાલિક વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે હોસ્પિટલમાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યો હતો. પ્રાથમિક રીતે આ સબ ઇન્સ્પેક્ટરનું હાર્ટ એટેકના કારણે મોત થયું હોવાનું મનાઈ રહ્યું છે. ઘટના બાદ આરપીએફના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને મૃતક સબ ઇન્સ્પેક્ટરના મૃતદેહના પોસ્ટમોર્ટમ કરવા સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. પરંતુ અત્યારે તો ટ્રેનિંગ દરમિયાન સબ ઇન્સ્પેક્ટરના મોતને કારણે સમગ્ર RPF કેમ્પમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.